અતિભારે વરસાદ બાદ સૌથી કપરી સમસ્યા પશુપાલકોને થઈ પડી છે. ચરિયાણ વિસ્તારમાં પાણી ફરી વળ્યા. અતિશય વરસાદથી ઘાસચારો નિષ્ફળ ગયો છે, ત્યારે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારે કચ્છના પશુપાલકો માટે મોટી જાહેરાત કરી છે. બંને વિસ્તારના અસરગ્રસ્ત માલધારીઓને દરરોજ પાંચ પશુની મર્યાદામાં પશુદીઠ ચાર કિલો ઘાસ આપવામાં આવશે. એટલે કે પશુપાલકોને એક સપ્તાહ માટે એકસો ચાલીસ કિલો ઘાસ વિના મૂલ્યે વિતરણ કરાશે. આ ઘાસ લાભાર્થીઓને તેના નજીકના વન વિભાગના ઘાસ ગોડાઉન ખાતેથી અપાશે. આ માટે પશુપાલકોએ સરપંચનો સંપર્ક કરીને મામલતદાર કચેરીમાં ઘાસ કાર્ડ મેળવવાનું રહેશે. બન્ની ગ્રાસ લેન્ડ વિસ્તારમાં વન વિભાગ હસ્તકના ગોડાઉનમાં હાલ ત્રેવીસ લાખ કિલો ઘાસનો જથ્થો ઉપલબ્ધ છે. કચ્છ જિલ્લાના પ્રભારી, સાંસદ, ધારાસભ્યોએ કરેલી રજૂઆત બાદ રાહત કમિશનરે પરિપત્ર કર્યો છે, જેમાં કુલ પાંચ પશુ દીઠ દરરોજના ચાર કિલો લેખે એક અઠવાડિયા માટે એકસો ચાલીસ કિલો ઘાસ મફતમાં આપવાનું જણાવાયું છે.
ઘાસ કાર્ડ જનરલી મામલતદાર કચેરી તરફથી ઇસ્યુ કરવામાં આવશે, સ્થાનિક સરપંચો સાથે સંપર્કમાં રહીને. અને બન્નીની જ હું વાત કરું તો બન્નીમાં અમારા સોળેક ગોડાઉનમાં કુલ ત્રેવીસ લાખ કિલોગ્રામથી બી વધુ ઘાસનો જથ્થો હાલ ઉપલબ્ધ છે.